રાજકોટનું shapar આરોગ્ય કેન્દ્ર ફરી એકવાર વિવાદમાં છે. આરોગ્ય કેન્દ્રમાં એક સાથે બે બે બેદરકારી સામે આવતા ખળભળાટ મચી ગયો છે. ભૂતકાળમાં પણ કેટલીક વાર આરોગ્ય કેન્દ્રની કામગીરીથી સવાલો ઊભા થયા છે, ત્યારે વધુ એક લાલિયાવાડી સામે આવી છે. જોઈ લો. રાજકોટનું shapar આરોગ્ય કેન્દ્ર ફરી વિવાદમાં. સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓની બેદરકારી. ઠંડીથી બચવા સ્ટાફે અન્યના જીવ મૂક્યા જોખમમાં. આરોગ્ય કેન્દ્રમાં દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? રાજકોટના shapar સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓની બેદરકારી સામે આવી છે. આરોગ્ય કેન્દ્રના સ્ટાફે બિલ્ડિંગમાં જ તાપણું કરતા સવાલો ઉઠ્યા છે. શાપરના આરોગ્ય કેન્દ્રની આ બેદરકારીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં સ્ટાફે હોસ્પિટલમાં જ તાપણું કર્યું હોવાનું દેખાય છે. સ્ટાફની બેદરકારીનો વિડીયો એક જાગૃત નાગરિકે બનાવ્યો હતો, જે હવે વાયરલ થઈ રહ્યો છે, જેમાં પોતાનો અને અન્યના જીવ જોખમમાં મૂકતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તાપણાની બિલકુલ બાજુમાં જ સેનેટાઈઝરની બોટલો અને કેમિકલના કેન પડ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, આસપાસમાં લાકડાનું ફર્નિચર પણ જોવા મળી રહ્યું છે. આ વસ્તુઓ આંખના પલકારે આગ પકડી લેતી હોય છે, ત્યારે જો કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બેદરકારીની ઘટના પ્રકાશમાં આવતા જિલ્લા આરોગ્ય અધિકારી આર આર કુલમાલીએ તપાસના આદેશ આપ્યા છે. તેમણે કહ્યું છે કે ગઈકાલે વિડીયો અમારી પાસે આવ્યો હતો. આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓને ચોવીસ કલાકમાં બોલાવી નિવેદનો લેવામાં આવશે. સૌપ્રથમ આગ લાગી હતી કે આ કર્મચારીઓએ લગાવી હતી તે તપાસનો વિષય છે. સાથે જ તેમણે કહ્યું કે કર્મચારીઓએ આગ લગાવી હશે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
ગઈકાલે સાંજે આ વિડીયો મને માનનીય કલેક્ટરશ્રીએ મોકલ્યો હતો. માનનીય હેલ્થ મિનિસ્ટરની આપણી મુલાકાત હતી, એટલે એ વખતે બહુ કંઈક આપણે ના કરતા સાંજે અમને જ્યારે ખબર પડી એ પછી અમે લોકો હરકતમાં આવ્યા હતા અને લોકોને જે પણ shapar સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ છે અને સાથે સાથે જે કર્મચારી એની અંદર છે ઇન્વોલ્વ જે દેખાય છે, અમે લોકો ગઈકાલે એ લોકોને કીધું છે કે ભાઈ સોમવારે સવારે તમે આવો અને તમારું જે ખુલાસો છે એ અમે પૂછીશું. એ જો મેનમેડ કશું નહીં હોય તો આપણે એની સામે દંડાત્મક કે તાકીદ આપીને આપણે એ કરી શકીશું. પણ જો એવું લાગે કે ના, એ આગ લાગી છે, એના બદલે બીજું કંઈક છે, તો પછી એની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. હજુ ગઈકાલે જે આવ્યો છે એ ગઈકાલનો જ છે કે પહેલાનો છે, કારણ કે વિડીયોની અંદર એવું કશું જાણવા મળતું નથી. એટલે આપણે એ લોકોને જે વ્યક્તિઓ હાજર છે એ લોકોને જ પૂછીશું અને એનું નિવેદન પરથી આપણે નક્કી કરીશું કે ભાઈ ક્યારનું છે એ સાથે.
shapar આરોગ્ય કેન્દ્રમાં દવાની અછત હોવાનો આક્ષેપ.
જાગૃત નાગરિકે દવાની અછતનો વિડીયો કર્યો વાયરલ. દર્દીને હાથમાં આવી તે દવા પકડાવી દેતા સવાલ. દવાની અછતથી અધિકારીઓની કામગીરી પર પ્રશ્નાર્થ. રાજકોટમાં shapar સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાની અછત હોવાનો પણ વિડીયો વાયરલ થયો છે. હોસ્પિટલ આવેલા જાગૃત નાગરિકે આરોગ્ય કેન્દ્રમાં દવાની અછતનો વિડીયો બનાવીને વાયરલ કર્યો. વાયરલ વિડીયોમાં દર્દી જણાવે છે કે તેને ડાયક્લોની ટ્યુબની જરૂર છે, છતાં દવા કાઉન્ટરમાંથી તેને અન્ય કોઈ દવા પકડાવી દીધી છે. દર્દીઓને બીમારીને લાગુ પડતી જરૂરી દવાઓના બદલે અન્ય કોઈ દવાઓ આપવામાં આવતી હોવાનો વિડીયોમાં આક્ષેપ કરાયો છે. એક તરફ સરકાર સામૂહિક આરોગ્ય કેન્દ્રો થકી લોકોના સ્વાસ્થ્ય સુધારવાના પ્રયત્નો કરી રહી છે, જ્યારે બીજી તરફ અધિકારીઓ અને સ્ટાફના પાપે લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. સ્ટાફ આરોગ્ય કેન્દ્રમાં તાપણા કરે, દવાઓના કોઈ ઠેકાણા ન હોય, તેવામાં લોકોના આરોગ્યની ચિંતા કોણ કરશે એ સૌથી મોટો સવાલ છે. Bureau report, V T V news. રાજકોટનું shapar આરોગ્ય કેન્દ્ર છે કે ભ્રષ્ટાચારનું ઘર? એક એવું આરોગ્ય કેન્દ્ર કે જ્યાં લોકોના સ્વાસ્થ્યની જરાય ચિંતા નથી, લોકોનું સ્વાસ્થ્ય જોખમમાં મૂકવામાં આવે છે અને જ્યાં દવાની અછત છે, જે દવા માંગો એનાથી બીજી જ કોઈક દવા પકડાવી દે. આરોગ્ય કેન્દ્રમાં જ્વલનશીલ પદાર્થ સામે કર્મચારી તાપણી કરે અને દવાઓની પણ અછત. આવી રીતે સરકારે આરોગ્ય કેન્દ્રોની સુવિધા તો આપી છે, પણ આ અધિકારીઓ સાચવવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે. સરકારે ધ્યાન આપવું પડે, કડક આંખે સવાલ કરવો પડે. પણ આ તો કેવું છે કે છેક ઉપરથી બેદરકારી થતી હોય એટલે છેક નીચે સુધી બેદરકારી થવાની જ છે. કોણ જોવાનું, કોણ પૂછવાનું, કોણ એક્શન લેવાનું, કોને પડી છે? કોઈને પડી હોય તો બીજા કોઈને આ બધી ચિંતાઓ થાય ને, આ બધા સવાલ થાય ને. વાત એટલી જ છે.